નસ નસબંધી કૌભાંડ નથી એ છેલ્લા વર્ષથી પરિવાર નિયોજનનો કોઈ પણ આપણે ગોલ આપતા નથી અને કોઈ પણ પ્રકારનો એમાં ટાર્ગેટ આપતા નથી કે એ ટાર્ગેટને એચિવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે આ બિલકુલ એ વોલન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને બે હજાર રૂપિયા મળે છે ને જે આશાબેન હોય એફએચ ડબલ્યુ એ એમપીએડ ડબલ્યુ એ બસો કે ત્રણસો રૂપિયા મળતા હોય એટલે આમાં કોઈપણ પ્રકારનું પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે એની પત્નીની પૂછપરછ નથી કરી આ બધી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર અથવા તો કોઈને એની જે કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે આમાં કોઈ બહુ એવો વિષય નથી કે જે હાલ આપણે ચાલી રહ્યો છે સુરતની અંદર જે બનાવ બન્યો પોલીસને આ બાબતની માહિતી મળતા તરત જ એને આરોગ્ય વિભાગનો સંપર્ક કર્યો હતો અને આરોગ્ય વિભાગે પણ આ પ્રકારની કોઈ ડિગ્રી નથી હોતી એ પ્રમાણેનું કન્ફર્મ કર્યું અને આરોગ્ય વિભાગની ટીમ સાથે આ સમગ્ર જે આપણે પકડ્યા છે જે ગુનેગારોને પકડ્યા છે જે અત્યારે હાલ જેમની પાસેથી આ નકલી ડિગ્રીઓ મળી અને નકલી ડિગ્રીઓની સાથે જે પણ કોઈ વિષયો એની સાથે આપણને જોવા મળ્યા આરોગ્યની ટીમ આરોગ્ય વિભાગ પણ સાથે રહી પોલીસની સાથે રહી અને એ આખે આખું જે આપણને જોવા મળ્યું નકલી ડિગ્રીઓનું કૌભાંડ એમાં સાથે રહી એમાં સંશોધન પણ કર્યું છે અને સાથે એમાં સહયોગ આપ્યો છે અને પોલીસ એમાં ફરિયાદ કરતા બની છે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ આપણે તમામે તમામ બીએચએમએસ એચ એમએસ યુનાની અને જે પણ કોઈ માન્યતા પ્રાપ્ત જે પ્રેક્ટિસ કરે એવા તમામ ત્રીજા મહિનાની અંદર બાર ત્રણ સુધી બાર ત્રણ પચીસ સુધીમાં એની નોંધણી કરાવી ફરજિયાત છે જો એ ન નોંધવામાં આવે તો એના ઉપર કાયદેસરના પગલા પણ લઈ શકાય એ પ્રકારના પ્રોવિઝન્સ છે પીએમ યોજના આપણા ત્યાંથી એટલે કે ગુજરાત રાજ્યથી મોદી સાહેબે મા અને મા વાત્સલ્ય કાર્ડથી શરૂ કરી અને દેશના તમામે તમામ ગરીબ લોકો માટે મધ્યમ વર્ગના લોકો માટેની ખૂબ આયુષ્યમાન યોજના આશીર્વાદ સ્વરૂપ હતી પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા પણ ધ્યાનમાં આવ્યું છે કે એનો મિસયુઝ થતો હતો અને દુરુપયોગ થતો હતો અને એના કારણે અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જે પણ કોઈ સર્જરીની અંદર જે પ્રોસિજરની અંદર વધુમાં વધુ પ્રકારની એ પ્રકારની સર્જરીઓ થતી હોય એની બનાવી અને લગભગ પૂર્ણતાના આરે છે પછી કેન્સર છે જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે એવા વિભાગોની અંદર એમાં વધુમાં વધુ એમાં સાચી સર્જરીઓ થાય અને એ દિશામાં ક્યાંક આપણને લાગ્યું છે ક્યાંક લેકિંગ છે કોઈ એનો ગેરફાયદો લઈ જાય છે તો એના ઉપર આપણે એને ત્યાં રોકવાનો પ્રયત્ન કરીએ એ પ્રકારની એસઓપી સાથે જે પણ કોઈ હોસ્પિટલો જિલ્લાવાઇઝ છે અને ખાસ કરી મહાનગરપાલિકાઓમાં પણ જે હોસ્પિટલો છે એમાં ગ્રેડિંગ કરી અને ગ્રેડિંગ કર્યા પછી એમાં જે હોસ્પિટલોની સારવાર સારી હોય એટલે આમાં થોડો સમય તો લાગે સ્વાભાવિક છે અમદાવાદમાં માનો કે પચાસ હોસ્પિટલ છે તો પીએમ જે કેટલું કામ કર્યું કેટલાય કર્યું કેટલું પ્રાઇવેટ કર્યું એ પ્રકારનું આપણે ગ્રેડિંગ પણ કરવાના છીએ અને એના આધારે આપણે એસેસમેન્ટ કરી શક્ય હોય એટલી સારી હોસ્પિટલ એમ્પેનલ્ડ થાય જિલ્લા વાઈઝ એનો પ્રયત્ન આપણે કરવાના છીએ આની અંદર એક છે કે મોરબીમાં જેટલા પણ ઓપરેશન થતી એમ જેવા જિલ્લાની અંદર એમાં એક તરફ પચાસ ટકા અને એક તરફ આયુષ નામની એક જ વસ્તુ

એના ઉપર સંપૂર્ણ વોચ રહે સાફુની જે ટીમ છે નાફુના એલર્ટ છે એ સાફુની ટીમો પણ આપણે જિલ્લાવાઇઝ કરીશું અને રાજ્યની સાફુની ટીમ સતત આના ઉપર ઓબ્ઝર્વેશન કરે એ પ્રકારની વ્યવસ્થામાં જઈ રહ્યા છે અને ખૂબ જલ્દી આપ સુધી આ તમામ બાબતો કે રાજ્ય સરકાર હવે પીએમ જે વાય યોજનાનો કોઈ ગેરફાયદો ના લઈ જાય અને કોઈના જીવન સાથે ચેડા ના થાય એના માટેની વ્યવસ્થાઓ જે કરવા જઈ રહી છે સંપૂર્ણ થયા પછી એ અમે તમને એ બાબતની જાણ પણ કરીશું